પાટણ સ્વામી પરિવારના કુળદેવી શ્રી સમોરા માતાની ભક્તિ સભર માહોલમાં જન્મ જયંતિ પર્વની કરાઈ ઉજવણી. માતાજીની પાલખી યાત્રામાં પરિવારના સભ્યો સહિત રાજકીય, સામાજિક આગેવાનો પણ જોડાયા. હવનની પૂર્ણાહુતિ સમયે વિશ્વ કલ્યાણની કામના સાથે સૌએ સમૂહ પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી. પાટણ સ્વામી પરિવારના કુળદેવી શ્રી સમોરા માતાના જન્મ જયંતિ પર્વની ભવ્ય અને ભક્તિસભર માહોલમાં રવિવારે શ્રી પદ્મનાભ ભગવાનની વાડી પરિસર ખાતે ઉજવણી કરવામાં આવી હતી. સવારે 7:30 કલાકે શહેરના ઝીણી રેત ખાતેથી કુળદેવી શ્રી સમોરા માતાની પાલખી યાત્રા યજમાન પોપટલાલ ઉજમસીભાઈ સ્વામી પરિવારના નિવાસ સ્થાનેથી મ્યુઝિક બેન્ડના ભક્તિ સંગીતના સુરો વચ્ચે રાસ ગરબાની રમઝટ સાથે પ્રસ્થાન પામી બુકડી મીરા દરવાજા થઈ શ્રી પદ્મનાભ મંદિર પરિસર ખાતે સંપન્ન બની. પાલખી યાત્રાના પ્રારંભે યજમાન પરિવાર સાથે પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન અજયભાઈ પરમાર સહિતના રાજકીય, સામાજિક આગેવાનો તેમજ સ્વામી પરિવારે ઉપસ્થિત રહી માતાજીની પાલખી યાત્રાનું ભૂદેવોના મંત્રોચ્ચાર વચ્ચે પૂજન અર્ચન કરી ધન્યતા અનુભવી. પાલખી યાત્રા ઝીણું રેતથી પ્રસ્થાન પામી પદ્મનાભ મંદિર ખાતે સંપન્ન બન્યા બાદ શ્રી પદ્મનાભ ભગવાનની વાડી પરિસરમાં યજમાન પરિવારની ઉપસ્થિતિમાં માતાજીના હવનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. હવનની શાસ્ત્રોક્ત વિધિ નાગોતર જયેશભાઈ પંડ્યા સહિતના ભૂદેવો દ્વારા કરવામાં આવી. હવનની સાંજે પૂર્ણાહુતિ બાદ સ્વામી પરિવાર સહિત આમંત્રિત મહાનુભાવોએ સમૂહમાં ભોજન પ્રસાદ ગ્રહણ કરી કુળદેવી માતાના આશીર્વાદ મેળવી વિશ્વ કલ્યાણની કામના વ્યક્ત કરી. સ્વામી પરિવારના કુળદેવી શ્રી સમોરા માતાજીના જન્મ જયંતિ મહોત્સવને સફળ બનાવવા સ્વામી પરિવારના પ્રમુખ, મંત્રી સહિતના સભ્યો સહિતનોએ જહેમત ઉઠાવી. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.